પ્રજાસત્તાક દિવસની ઉજવણી ગાધીધામ એ ડિવિઝન ખાતે કરાઈ. આજ રોજ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ગાધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમાં એ ડિવિઝન પીએસઆઈ એમ.આર. વાળા, દેસાઈ, એમ એમ જાડેજા, પીએસઆઈ જે ડી પરમાર તેમજ સમગ્ર એ ડિવિઝન પોલીસ સ્ટાફ ધ્વજવંદન કાર્યક્રમમાં જોડાયેલ હતો.
Yamuna Ganga Uchchal જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે, જય હે, જય હે, જય જય જય.